સ્કૂલના બાળકોને જોખમે સવારે કરી પ્રવાસ માટે લઈ જવાયા. મહુવા તાલુકાના કડસાર ગામ નજીક આવેલ કાંતાબેન પારેખ કન્યા શાળાના બાળકોને પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. શાળાએથી તુલસીશ્યામ આશરે એકસો ત્રીસ કિલોમીટર જવામાં મુસાફરી માટે સ્કૂલ બસમાં લઈ જવાયા હતા. આવક જાવક માટે આશરે બસો સાહીઠ કિલોમીટરની જોખમી મુસાફરી શિક્ષિકાઓ દ્વારા વિદ્યાર્થીઓને મુસાફરી કરાવવામાં આવી હતી. શાળાની બસમાં બાળકોને ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યા હતા. બસના અંદર સીટો કરતા બાળકો વધારે ભરવામાં આવ્યા હતા. આ પ્રવાસ દરમિયાન માત્ર ને માત્ર બહેનોને જ પ્રવાસ હોવા છતાં માત્ર બે શિક્ષિકા સાથે રહ્યા હતા. સરકારની પ્રવાસને ગાઈડલાઈનના લીરે લીરા ઉડાડતા હોય તેવા દ્રશ્ય સામે રહ્યા હતા. સ્કૂલમાં વિદ્યાર્થીને ઘેટા બકરાની જેમ બસમાં ઠૂસી ઠૂસીને ભરવામાં આવ્યા હતા. રિપોર્ટર રાકેશ ગોહિલ સાથે ગંભીર બારૈયા, મહુવા.